તો રામચરિત માનસમાં લખ્યું, વિપ્રધેનુ સુર સંત હિત લીનઃ મનુજ અવતાર. ભગવાન मनुष्य अवतार लेकर आ रहे हैं। सबसे पहले कह दिया कि भगवान विप्र यानी कि બ્રાહ્મણ કે લીએ આ રહે। બ્રાહ્મણ માટે ભગવાન આવે છે, આનો શબ્દ એવો ન સમજતા કોઈ જ્ઞાતિ માટે પરમાત્મા આવે છે. બ્રાહ્મણ એટલે શાસ્ત્ર, બ્રાહ્મણ એટલે જ્ઞાન, અને જ્ઞાન અને શાસ્ત્રની રક્ષા કરવા માટે ભગવાનનું પ્રાગટ્ય થઈ રહ્યું છે, કોઈ જ્ઞાતિની રક્ષા માટે નહીં. વિપ્રધેનુ ગાય, ભગવાનને ગાય બહુ વાલી છે. ભગવાનને ગોરબાપા એટલા વાલા, ભગવાનને ગાય એટલી વાલી. સુર એટલે દેવ, સંત એટલે આવા મહાપુરુષો કે જેણે ધર્મ માટે થઈ અને પોતાનો સંસાર છોડ્યો, પોતાના પરિવારને છોડ્યો અને જે ધર્મ માટે જીવી રહ્યા છે એવા સંતોને ક્યારેય પણ દુઃખ આવે તો ભગવાન જન્મે છે, ભગવાન પ્રગટ થાય છે. હવે આપણે ભગવાન પ્રગટ થાય છે એટલે હું તમને ખાલી એક વાત કહી દઉં કે ભગવાન પ્રગટ થાય એટલે જે તે સમય થઈ ગયા એ જ આ કલિકાલમાં નહીં, આ યુગની અંદર પરમાત્મા એક એક ક્ષણે પ્રગટ થાય છે. સંભવામી યુગે યુગે, સંભવામી ક્ષણે ક્ષણે. તમે કહેશો ભગવાન ક્યાં પ્રગટ થાય, ક્યાં જોયા છે? તમે કોઈ મુશ્કેલીમાં આવી જાઓ અને એ મુશ્કેલીમાંથી તમને જે બહાર કાઢવા માટે જે પણ સંસારનો તમારો દીકરો, તમારા બાપુજી, તમારો ભાઈ, તમારો કાકો, તમારો પાડોશી, તમારો દૂર દૂરનો સગો કે જે નથી ઓળખતા એવો પણ કોઈ માણસ તમને આવીને મદદ કરવા લાગે ત્યારે સમજવું મારા માટે આ ભગવાન છે આ માણસ. દુકાનોમાં લખ્યું હોય છે, ખબર છે, ગ્રાહકો અમારા ભગવાન છે. કારણ કે રોજ આવીને વેપારી પ્રાર્થના કરે કે હે ભગવાન, આજે વ્યવસાય સારો કરાવજો, આજે ધંધો સારો હાલે એવું કરજો. તો હું ભગવાન લેવા આવે છે કઈ? ચાર હાથ વાળા લાઈ થોડીક કપલીને દઈ દે મને ભાઈ, મારે ઉપર ત્યાં નળ તૂટી ગયા છે. ના, અહીંયા ભગવાન પોતાના રૂપમાં ગ્રાહકને મોકલે છે અને તમારું ઈચ્છિત સંપન્ન કરે છે. તો આપણી ઈચ્છાઓને જે સંપન્ન કરે છે એ આપણા માટે ભગવાન છે, એ આપણો નારાયણ છે. અને ચાર હાથ વાળો નારાયણ જો સેવ ડુંગળી લેવા આવે તો ભાગી જાય, દુકાન મૂકીને આપણે ઊભા ન રહીએ ત્યાં. તો પરમાત્માનું પ્રાગટ્ય બ્રાહ્મણ માટે થઈ રહ્યું છે, પરમાત્માનું પ્રાગટ્ય એ ગાય માટે થઈ રહ્યું છે, પરમાત્માનું પ્રાગટ્ય દેવતાઓ માટે થયું અને પરમાત્માનું પ્રાગટ્ય સંત માટે થયું છે.
જબ જબ હોઈ ધર્મ કી હાનિ, બાઢહિ બઢત અસુર અભિમાની, તબ તબ પ્રભુ ધરી
વિવિધ શરીરા, હરહિ દયાનિધિ સજ્જન પીડા.
જ્યારે જ્યારે આ સંસારમાં અસુરો વધ્યા છે, યાતનાઓ વધી ગઈ છે, ત્યારે ત્યારે પરમાત્મા આવ્યા છે. તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા, અનેક પ્રકારે ઠાકોરજી પધારે અને સૌનું ઈચ્છિત સંપન્ન કરે છે. ભગવાન મથુરામાં જન્મા, કારાવાસના એ કેદખાનામાં જન્મા. હવે મોટું આશ્ચર્ય તો એ છે કે ભગવાન આવે છે સૌને છોડાવવા અને પોતે જન્મે છે પાછા બંધનમાં. ભગવાન જન્મા જેલમાં. જેલમાં કોને રાખવામાં આવે? કોને? ચોરને. કોને? ચોર હોય ને જેલમાં રાખવામાં આવે. રાજા જન્મે મહેલમાં અને ચોર જન્મે જેલમાં. ભગવાન રામનો જન્મ થયો મહેલમાં અને કૃષ્ણનો જન્મ થયો જેલમાં. પણ આ માણસે કોઈના પૈસાની ચોરી કરી નથી, પરમાત્માએ સૌના મનની ચોરી કરી છે. પરમાત્માએ સૌના હૃદયમાં રહેલી લાગણીઓની ચોરી કરી છે. આપણી ભાવનાઓને ભગવાન ચોરે છે. ચિત્ત ચોરી લીધા, હે કાના કાળા, તમે તો ચિત્ત ચોરી લીધા છે. મથુરાના કારાવાસમાં ભગવાનનું પ્રાગટ્ય થયું. નંદ બાબાના ઘરે ઠાકોરજી ગયા છે અને એ નંદ બાબાએ નવમીના દિવસે એટલો સુંદર અવસર ઉજવો, એટલો સરસ ભાવ કે તમામ ગોકુળવાસીઓ નંદ બાબાના આંગણે આવ્યા છે અને એટલા ભાવથી ગાય છે.